છે મિત્રો, જોઈ શકો છો આજનું ટ્રાફિક. તો 8:30 પછી આપણે લાઈવનું દર્શન હતું, પણ 5-10 મિનિટ વહેલા મોડું કારક થઈ જાય છે મિત્રો. તો આજે ટ્રાફિક પણ જોઈ શકો, શ્રાવણ સોમવાર છે મિત્રો અને ટ્રાફિક પણ વધારે છે. હમણાંથી ટ્રાફિક રોજ વધારે હોય છે મિત્રો. તો શૈલિયા મુકેશભાઈ bapasitaram, નિશિનભાઈ લિંબાસિયા bapasitaram, બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન કરાવીએ તે પહેલાં તમે જોઈ શકો ટ્રાફિક કેટલું છે. તો લાઈવમાં બન્યા રહેજો. આજનો ટ્રાફિક પણ જોઈ શકો છો, દર્શન કરવામાં ટ્રાફિક ઓછી છે, પ્રસાદીમાં બીજી જગ્યાએ ટ્રાફિક વધારે છે મિત્રો. ચાલો મિત્રો, સૌપ્રથમ કાળ ભૈરવદાદાના દર્શન કરાવીએ. મુકેશભાઈ વાસિયા bapasitaramભાઈ બારડોલીથી, રાજુભાઈ ટાઢા સુરતથી, યોગેશભાઈ ધામલિયા બાપાની મોજ bapasitaram. આજે આમાં થોડુંક લેટ છે મિત્રો લાઈવમાં. જયપાલસિંહ સરવૈયા bapasitaram, જિગ્નેશભાઈ દરજી bapasitaram. તો ઝડપથી દર્શન કરાવી મિત્રો, ટ્રાફિક જોઈ શકો, ટ્રાફિક વધારે છે. ચાલો મિત્રો, બાપાના ગાદી મંદિરે દર્શન કરાવીએ. વાલજીભાઈ કિયાડા bapasitaram, સંદીપભાઈ રામાણી bapasitaram, દિલીપસિંહ નીલદીપસિંહ ચુડાસમા તળાવથી bapasitaram, રાજકોટમાં બાપાની મોજ મૈત્રા વાઘાણી bapasitaram, અશ્વિનભાઈ જેઠવા કોડીનારથી, બધા મિત્રોને bapasitaram. ખામડા જનીશભાઈ રાજકોટમાં રાધે રાધેની મોજ મૈત્રા વાઘાણી bapasitaram. તો બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન કરાવીએ. કિશનભાઈ મકવાણા, તો બાપાના સુંદર મજાના દર્શન કરાવીએ લાઈવના. અત્યારે ટ્રાફિક વધારે છે મિત્રો, રોજ કરતાં જોઈ શકો છો. વરસાદ છે, હા આજે વરસાદ થોડોક સારો હતો બપોરના ટાઈમે, 4-5 વાગ્યા બાજુ વરસાદ સારો આવી ગયો હતો આજે. વાલજીભાઈ કિયાડા આવી બાપાની મોજ, તો બાપાના દર્શન કરાવીએ મિત્રો. ટ્રાફિક જોઈ શકો કેટલો ટ્રાફિક છે. તો બાપાના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. તો બધા જ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે.
જય સિયારામ. હવે જે ભાઈ બહેનો પ્રસાદમાં બાકી હોય ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે.
ટ્રાફિક વધારે છે એટલે થોડાક દૂરથી દર્શન કરાવીએ મિત્રો, જોઈ શકો.
bapasitaram.
જિગ્નેશભાઈ દરજી bapasitaram અંજારથી, બાપાના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. આવી બાપાની મોજ bapasitaram, bapasitaram, જય bapasitaram ભાઈ. ચાલો મિત્રો, સમાધિ મંદિરના દર્શન કરાવીએ, ત્યાં સુધી રિટર્નમાં વ્યવસ્થિત દર્શન કરાવશે. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
સમાધિ મંદિરના દર્શન કરાવીએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવ ભાઈને મોજે મોજ. હા ભાઈ, બાપા સીતારામભાઈ, યોગેશભાઈ ધામેલિયા. બીજું કે જે મિત્રો લાઈવમાં જોડાને મેં જણાવી દઈ, ચેનલમાં પહેલી વાર હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને છે રોજ સવારે અને સાંજે અને સાંજના સવારે 8-9 વાગ્યા બાજુ છે બાપાના લાઈવ દર્શન, 8:30-9 વાગ્યા બાજુ બાપાના લાઈવ દર્શન, સાંજના 7 વાગ્યા પછી સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8:30 પછી બાપાના દર્શન થઈ શકે. જિગ્નેશભાઈ દરજી અંજારથી બાપા સીતારામભાઈ. આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. બાપા બજરંગદાસ બાપાને મોઢે મોજ મોજે મોજ વાલા બાપા સીતારામ. આવે Bagdana ધામમાં બાપાની મોજ સીતારામભાઈ. તો જોઈ શકો અહીંથી બાપાની ધજા ફરકી રહી છે. ટેસ્લા ફિઝિક્સ કોન્સેપ્ટ કોડીનારથી બાપા સીતારામભાઈ. સુંદર મજાની ધજા ફરકી રહી છે બાપાની. મંદિર પણ સુંદર મજા લાગી રહ્યું છે. તો ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં તો આગળ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન કરતા, તેના દર્શન કરાવીએ. બીજું કે આપણો વિડીયો ગમતો હોય તો મિત્રો લાઇક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો, જેથી કરી બીજા લોકો પણ ઘરે બેસીને બાપાના દર્શન કરી શકે. મિત્રો, આપણે ફક્ત એટલું જ હેતુ છે ભાઈ કે જે લોકો અહીંયા સુધી નથી આવી શકતા તેઓ ઘરે બેસીને રોજ બાપાના દર્શન કરે. શ્યામજીભાઈ બારૈયા, બાપા સીતારામભાઈ. જે લોકો અહીંયા સુધી નથી આવતી શકે, દેશ વિદેશમાં પણ લોકો છે ઘરે બેસીને બાપાના લાઈવ દર્શન કરે છે મિત્રો. તો જોઈ શકો બાપાની ધજા ફરકી છે સુંદર મજાની. આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ તો લાઈવમાં બન્યા રહેજો. બીજું શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે તો બાપાની અખંડ રામધૂન ચાલે છે આખો શ્રાવણ મહિનો. આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિર સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. ધર્મેશભાઈ માવાણી, બાપા સીતારામ. ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવીએ. તો વડમાં ધ્યાન જોઈએ તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન પર દર્શન કરવા છે. ચાલો ભાઈ, રામધૂનના પણ દર્શન કરાવ મિત્રો. તો રામધૂન ચાલે છે તેમના પણ દર્શન કરાવી મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો રામધૂન ચાલે છે અખંડ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
રામ શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
રામ શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
રામ શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
ચાલો મિત્રો, આગળ જઈએ, બાપાના દર્શન કરાવીએ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
અશ્વિનભાઈ લિંબાસિયા બાપા સીતારામભાઈ. મૂર્તિ મંદિરના દર્શન છે ભાઈ, તમને રવિવારે કરાવીએ, ઓલા રવિવારે, કેમ કે 8 દિવસ સુધી હું અહીંયા જ છું અને થોડુંક કામકાજ હોય ત્યારે એટલા માટે, એટલે અત્યારે બને ત્યાં સુધી થોડાક ઝડપથી દર્શન કરાવું છું મિત્રો. તો સુંદર મજાના બાપાના દર્શન જોઈ શકો છો મિત્રો તમે. મંદિર પણ સુંદર લાગી રહ્યું છે. રાઠોડ બુધેશભાઈ બાબા, પંડ્યા મનીષભાઈ બાબા. તો સુંદર મજાના બાપાના દર્શન કરાવીએ મિત્રો, જોઈ શકો છો. નીરુભાઈ જોશી બાપા સીતારામ. તો બાપાના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ. રાઠોડ બુધેશભાઈ બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, બાપાના સામેથી દર્શન કરાવીએ મંદિરના, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો મંદિરના પણ સામેથી દર્શન કરાવીએ મિત્રો, લાઈવમાં બન્યા રહેજો. મુકેશભાઈ વાસિયા ખૂબ ખૂબ આભાર. મારા ભાણીબાને આવી બાપાની મોજ, તો ભાણીબાને પણ બાપા સીતારામ, બાપાની મોજ. કમલેશભાઈ પટેલ બાપા સીતારામભાઈ, સંજયભાઈ અગ્રાવત બાપા સીતારામ. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે અને બાપાના સુંદર મજાના દર્શન કરાવી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. લાલભા અકરુભાઈ બાપા સીતારામભાઈ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. જોઈ શકો બાપાની ધજા સુંદર મજા ફરકી રહી છે. રાહુલસિંહ ચાવડા બાપા સીતારામ. તો તમામ મિત્રોને હવે ખૂબ જ સરસ દર્શન કરાવો છો. આભાર ભાઈ પંડ્યા મનીષભાઈ બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, આજનું લાઇટ જ રાખીએ. ફરી પાછા સવારે 8:30 9 વાગ્યા બાજુ લાઈવમાં મળીશું. ક્યારેક વહેલા મોડું હોઈ શકે મિત્રો, ક્યારેક વહેલા છે તો ક્યારેક મોડું હોય છે મિત્રો. તો બાપાના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે. તો ચાલો મિત્રો, આજની લાઇટ લસ રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જોવા માટે ખૂબ ખૂબ આભાર. ફરી પાછા સવારે 8:30 9 વાગે મળશું. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે, શુભરાત્રી મિત્રો.